વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. મને લાગે છે વિનાશ આ લોકોનો નજીક આવી રહ્યો છે. સમાજ, સંતો સનાતન ધર્મના ઘણીવાર કહી ચૂક્યા છે, તમે મર્યાદાને ક્રોસ ના કરો. અને મને લાગે છે હવે મર્યાદા ક્રોસ કરી ગયા છે. હિન્દુ દેવી દેવતાઓ વિશે આવી અભદ્ર ટિપ્પણીઓ એ ક્યારે સહન ના થઈ શકે. ઘણો બધો સહન કરી લીધો છે. મને લાગે છે કે હવે પ્રતિકાર કરવાનો ટાઈમ આવી ગયો છે. સનાતનીઓને, સનાતન ધર્મના સંતોને આગળ આવીને આ લોકોને જ્યાં સુધી મોઢાતોડ જવાબ નહીં આપે ત્યારે આ લોકો અંગ્રેજોનું કામ કરતા રહેશે.